વડોદરા હરણી બોટકાંડને લઈને સૌથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હાઈકોર્ટે સરકારનો રિપોર્ટ સ્વીકારવાથી ઇનકાર કર્યો છે. શબ્દોની માયાજાળમાં સત્ય છુપાવવાનો પ્રયાસ હોવાની વાત હાઈકોર્ટ તરફથી કરવામાં આવી છે. આ સાથે જ હાઈકોર્ટે એ પણ કહ્યું છે કે જવાબદાર અધિકારી પોતાની જવાબદારીમાંથી છટકી ન શકે. કમિટીનો રિપોર્ટ શબ્દોની માયાજાળમાં સત્યને છુપાવવા માંગતો હોવાનું કોર્ટે અવલોકન કર્યું છે અને ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકાર તરફથી રજૂ કરેલ રિપોર્ટ સ્વીકારવાથી ઇનકાર કરી દીધો છે. આ સાથે વડોદરા મ્યુનિસિપલ કમિશનરની જવાબદારી બનતી હોવાનું એડવોકેટ જનરલે ખુલ્લી અદાલતમાં સ્વીકાર કર્યો છે. જવાબદાર તમામ લોકો સામે ખાતાકીય તપાસ કરવા રાજ્ય સરકાર તૈયાર હોવાનું પણ તેમનું નિવેદન સામે આવ્યું છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા તેજસ મહેતા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. તેજસ, વડોદરા બોટકાંડને લઈને આ મહત્વના સમાચાર છે કે હાઈકોર્ટે જે સરકારનો રિપોર્ટ સ્વીકારવાથી ઇનકાર કર્યો છે, આ સાથે જ વધુ શું ટકોર કરી છે હાઈકોર્ટ તરફથી?
જી, Gujarat Highcourt સમક્ષ જે પ્રિન્સિપલ સેક્રેટરીની અધ્યક્ષતામાં જે કમિટી બની હતી એનો રિપોર્ટ મુકાયો હતો, તે રિપોર્ટને સ્વીકારવા કોર્ટે આજે ઇનકાર કરી દીધો છે. આ પહેલા એડવોકેટ જનરલને આ રિપોર્ટ જોયા બાદ પોતાની રજૂઆત કરવા માટેની તક કોર્ટે આપી હતી. એડવોકેટ જનરલ આજે રજૂઆત કરી રહ્યા હતા તેવામાં રિપોર્ટની અંદર જે બાબતો લખાઈ છે તે સત્યને છુપાવવાની એક કોશિશ હોય તે પ્રકારની વાત કોર્ટે આજે કહી અને આ રિપોર્ટને સ્વીકારવા ઇનકાર કરી દીધો. કોર્ટે એક તબક્કે એ પણ કહ્યું કે તમામ ઓરિજિનલ રેકર્ડને જોઈને કોઈ પણ જાતની બાબતને અન્ય વસ્તુઓને ધ્યાને લીધા વિના કોર્ટ જાતે જ ઓર્ડર પાસ કરશે. કમિટીનો રિપોર્ટ જ્યારે સત્ય બહાર લાવવાની કોશિશ ન કરતો હોય અથવા તો જે સત્ય બહાર આવ્યું છે તે સીધે સીધી રીતે ન મૂકતું હોય તેવા સંજોગોની અંદર કોર્ટ પોતે જાતે હુકમ કરશે તે પ્રકારની વાત પણ કોર્ટે કહી. મહત્વનું છે કે મ્યુનિસિપલ કમિશનર જે તે સમયના હતા અને ત્યારબાદ જે મ્યુનિસિપલ કમિશનર આવ્યા તેમની કેટલી જવાબદારી તે બાબતે પણ રિપોર્ટની અંદર જે સ્પષ્ટ રીતે કહેવાવું જોઈએ તે સ્પષ્ટ રીતે કહેવાયું નથી અને આ બાબતે મ્યુનિસિપલ કમિશનરને છાવરવાની કોશિશ થઈ હોવાની પણ બાબત કોર્ટે નોંધી. જોકે એડવોકેટ જનરલે આજે કોર્ટની અંદર અમુક વખત કોર્ટની માફી પણ માંગી અને પરંતુ આ સાથે જ આખા બાબતે રાજ્ય સરકાર કટિબદ્ધ છે, તમામ જે જવાબદારો છે તેમને નહીં છોડવામાં આવે તે પ્રકારનું સ્ટેટમેન્ટ આજે એડવોકેટ જનરલે આપ્યું છે. ખાતાકીય તપાસ અને શિસ્તભંગના પગલા સુધીની કાર્યવાહી કરવાની રાજ્ય સરકારની તૈયારી છે તે પ્રકારનું નિવેદન પણ આપ્યું છે. એટલે આનો સીધો અર્થ એ થાય છે કે જે તે સમયના મ્યુનિસિપલ કમિશનર અને હાલના વડોદરાના મ્યુનિસિપલ કમિશનર સામે ખાતાકીય તપાસ થઈ શકે છે. આ તપાસ જે છે તે તમામ તપાસ અને ત્યારબાદના જે પરિણામો છે તે કોર્ટની સમક્ષ મૂકવા માટે કોર્ટે આદેશ કર્યો છે. આગામી અઠવાડિયા આ મામલાની સુનાવણી સંભવ છે તેવા સંજોગોની અંદર હવે નવેસરથી શું તપાસ થાય છે અને શું રિપોર્ટ રજૂ થાય છે તે મહત્વનું બની રહેશે. જી.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો જે રિપોર્ટ સરકાર તરફથી સોંપાયો હતો તેને ઇનકાર કરી દીધો છે અને આ સાથે જ હાઈકોર્ટે પણ કહ્યું છે કે જવાબદાર પદ પર બેઠેલા લોકો પોતાનું કામ યોગ્ય રીતે ન કરે એ ચલાવી નહીં લેવાય.